જય હિન્દ, સ્વાગત છે તમારું Gujarat Sarkari Hub પર. ગુજરાત સરકાર દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા અને ખેતી બાગાયત ક્ષેત્ર તેમનો પ્રોત્સાહન વધારવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું આ યોજના શું છે, કોને લાભ મળશે, કેટલી સહાય મળશે, અરજી કેવી રીતે કરવી અને આ યોજનાના ફાયદા શું છે. ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને ખેતીમાં મહિલાઓનો ફાળો બહુ મોટો છે. ગામડાઓમાં મહિલાઓ રોજ સવારથી સાંજ સુધી ખેતરમાં કામ કરે છે, પરંતુ ઘણીવાર તેમને યોગ્ય ઓળખ અથવા સહાય મળતી નથી. તેને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારે મહિલાઓ માટે ખાસ Mahila Vrutika Yojana શરૂ કરી છે. આ યોજના હેઠળ મહિલાઓને ખેતી અને બાગાયત સંબંધિત પાંચ દિવસની તાલીમ આપવામાં આવે છે. તાલીમ દરમિયાન તેમને દરરોજ બસો ને પચાસ સહાય મળે છે, એટલે કે એક દિવસના બસો ને પચાસ તમને તાલીમ સાથે આપવામાં આવે છે, એટલે કે કુલ બારસો ને પચાસ રૂપિયાની નાણાકીય સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. આ યોજનાના કેટલાક મહત્વપૂર્ણ હેતુઓ છે, જેમ કે મહિલાઓને ખેતી અને બાગાયત વિષયક નવી ટેકનિક શીખવવી, તાલીમ દરમિયાન નાણાકીય સહાય આપીને આર્થિક બોજ ઓછો કરવો, મહિલા ખેડૂતોને પોતાનું જ્ઞાન વધારીને ઉત્પાદન ક્ષમતા સુધારવી, ગ્રામીણ વિસ્તારોની મહિલાઓને સ્વરોજગાર અને આત્મનિર્ભર બનાવવી. આ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? તો ગુજરાત રાજ્યની મહિલા નાગરિક આ યોજનાનો લાભ લઈ શકે છે. ખેતી કે બાગાયત ક્ષેત્રે રસ ધરાવતી મહિલા, તાલીમ માટે હાજર રહેતી મહિલા જ આ સહાયનો લાભ લઈ શકે છે. ઉમેદવાર પાસે આધાર કાર્ડ અને બેંક ખાતું હોવું જરૂરી છે. તાલીમ દરમિયાન તમને એક દિવસના બસો ને પચાસ રૂપિયા લેખે ટોટલ પાંચ દિવસના બારસો ને પચાસ રૂપિયા તમને સહાય આપવામાં આવે છે. આ રકમ સીધી તમારા બેંક ખાતામાં જમા થશે. આ તાલીમમાં ફ્રૂટ, શાકભાજી કઈ રીતે તમારે પાક કરવો તેમજ તેને કઈ રીતે સાચવણી કરવી, દરેક વસ્તુ તમને અહીંયા શીખવવામાં આવશે. ખેતી બાબતે કોઈ પણ પ્રશ્ન હશે તો તેનો અહીંયા તમને હલ મળી રહેશે. તેમજ ખેતીને કઈ રીતે વધુ સારી રીતે કરવી તે દરેક વસ્તુ તમને અહીંયા શીખવવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે અઢાર આઠ બે હજાર પચીસથી લઈને અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ સુધીમાં તમે એપ્લિકેશન કરી શકો છો. અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો મહિલાનું આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, રહેઠાણના પુરાવામાં તમે લાઇટ બિલ કે રેશન કાર્ડ આપી શકો છો, બેંક પાસબુક જેમાં તમારો ખાતા નંબર ફરજિયાત લખેલો હોવો જરૂરી છે, પાસપોર્ટ સાઇઝ ફોટો તેમજ તાલીમ માટે અરજી કરવા માટેનું ફોર્મ.
અરજી તમારે કઈ રીતે કરી શકાય? તો નજીકના કૃષિ કચેરી અથવા બાગાયત કચેરીમાં જઈને તમારે ફોર્મ મેળવવાનું રહેશે. અરજી તમારે ઓફલાઈન કરવાની રહેશે. ફોર્મ સારી રીતે ભરીને જરૂરી ડોક્યુમેન્ટ્સ જે પણ તમને લિસ્ટ આપ્યું છે તે મુજબ તમારે અહીંયા ઝેરોક્સ સાથે જોડવાનું રહેશે. ફોર્મ સબમિટ કર્યા પછી પસંદગી થયેલી મહિલાઓને તાલીમ માટે બોલાવવામાં આવશે. તાલીમ દરમિયાન તમને એક દિવસના બસો પચાસ રૂપિયા લેખે બારસો ને પચાસ રૂપિયા ટોટલ પાંચ દિવસની તાલીમના આપવામાં આવશે. આ યોજનાના કેટલાક લાભ છે, જેમ કે મહિલાઓને ખેતી અને બાગાયત વિષયક નવા જ્ઞાન અને ટેકનિક મળશે. તાલીમ દરમિયાન નાણાકીય ભાર નહીં પડે. તાલીમ લીધા બાદ મહિલાઓ પોતાનું ઉત્પાદન વધારી શકે છે. આત્મનિર્ભર વધશે અને સ્વરોજગારના નવા અવસર મળશે. મહિલાઓના આત્મવિશ્વાસમાં વધારો થશે, એટલે કે તાલીમ લીધા બાદ તમે ખુદનો કોઈ પણ નવો ધંધો શરૂ કરી શકો છો. તો મિત્રો, Mahila Vrutika Yojana બે હજાર પચીસ મહિલાઓ માટે એક ખૂબ જ સરસ તક છે અને આ અંગેના બે હજાર પચીસના અરજી ફોર્મ શરૂ થઈ ચૂક્યા છે, જેમાં તેઓને ખેતી અને બાગાયત વિષયક તાલીમ સાથે નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. જો તમે અથવા તમારા ઓળખમાં કોઈ પણ મહિલા આ યોજનાનો લાભ લઈ શકે તો જરૂરથી તમે અરજી કરી શકો છો. આથી આ વિડીયો તમારા ગામની દરેક બહેનો સુધી શેર કરો, જેથી વધુને વધુ મહિલાઓ આ યોજનાનો લાભ મેળવી શકે તેમજ ખેતી વિષયક વધુ જ્ઞાન મેળવી શકે. આથી ગામડાના દરેક ઘર સુધી આ વિડીયોને વધુને વધુ શેર કરો, જેથી દરેક લોકો આ યોજનાનો લાભ મેળવી શકે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ગુજરાત સરકારી હબને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો.